નમસ્તે મિત્રો મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું દૂધીના મુઠિયા એક સિક્રેટ ટિપ્સ સાથે અને પરફેક્ટ માપ સાથે જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા દૂધીના મુઠિયા બનાવવા માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલી નાની દૂધીને છાલ ઉતારીને લઈ લીધી છે આ દૂધી આપણે કૂણી લીધી છે સાવ નાની એવી અહીંયા મુઠિયા બનાવવા માટે તમારે નાની દૂધીનો ઉપયોગ કરો જે સાવ કૂણી હોય તો અહીંયા મેં આ ત્રણસો ગ્રામ જેટલી દૂધીને છાલ ઉતારીને લઈ લીધી છે તો હવે આને આપણે ખમણી લઈશું તો ખમણવામાં આપણે એને બે કટકા કરી લઈશું ખમણવા માટે જેથી કરીને આપણને ખમણવા માટે રળતા રહે તો હવે આપણે દૂધ ખમણીની મદદથી ખમણી લઈશું તો આ રીતે આપણે દૂધીનો છોલ કરી લેવાનો છે તો દૂધીને આપણે ખમણી લીધી છે તો હવે એમાંથી આપણે પાણી નીતાારી લઈશું તો પાણી નીતા આપણે એક વાટકા માં લઈ લેશું આ રીતે પ્રેસ કરીને આપણે બધું દૂધી નું પાણી ને આ રીતે એક વાટકા માં લઈ લેશુ તો અહીંયા એક વાટકી દૂધી થઈ છે ખમણેલી તો આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું એટલે આપણા મુઠિયા એકદમ સારા બને

કરો જે ભાખરીનો લોટ આવે છે એ લઈ લીધો છે તો ત્રણેય માપ આપણે એક સરખું લીધું છે તો હવે એવામાં આપણે એક સિક્રેટ ટીપ્સ ઉમેરશું સિક્રેટ ટીપ્સ છે રવાનો લોટ જે આપણે લોટ બાંધવામાં જે દૂધીનું પાણી નીકળી જાય છે એ પાણી આ લોટમાં નહીં નીકળે જે આ રવો છે એ બધું પાણી શોષી લેશે એટલે અહીંયા બે મોટી ચમચી જેટલો હું રવો એડ કરું છું મોટી દોઢ ચમચી જેટલું આદુ લસણ અને મરચાની પેસ્ટ લીધી છે એ એડ કરી દઈશું અહીંયા તમે તમારી ખાસ પ્રમાણે લઈ શકો છો અને કોથમીર એડ કરીશું અડધા લીંબુનો રસ લીધો છે એ એડ કરી દઈશું એક ચમચી ખાંડ લીધી છે એ એડ કરી દઈશું અને હવે બીજા સૂકા મસાલા એડ કરીશું સૂકા મસાલામાં હું અડધી ચમચી હળદર એડ કરીશ અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર લઉં છું અને એક મોટી ચમચી જેટલું ધાણાજીરું પાવડર લઉં છું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લેશું મસાલા સારી રીતે મિક્સ કરીને આપણે એના મુઠિયા વાળી લેવાના છે આપણે અહીંયા મુઠિયા વળાય એવો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે અહીંયા તમે મસળશો એટલે દૂધીમાંથી થોડું પાણી નીતરશે અને આપણો લોટ બંધાઈને તૈયાર થઈ જશે પાણી નાખવાની જરૂર પણ નહીં પડે જેમ જેમ આપણે લોટને મસળતા જઈએ એમ એમ દૂધીમાંથી પાણી નીતરતું જાય છે અને આપણો લોટ બંધાતો જાય છે આ જ રીતે આપણે મસળીને લોટ બાંધી લઈશું પાણી ઉમેરવાની જરૂર પણ નહીં પડે આપણે બે ચમચી લોટ ઉમેર્યો છે એટલે આમાંથી પાણી નહીં નીતરે નહીં ત્યારે આપણો લોટ ઢીલો થઈ જતો હોય છે ઘણીવાર આપણે મુઠિયા બનાવીએ ત્યારે દૂધીમાંથી પાણી નીતરે એટલે આપણો લોટ સાવ ઢીલો થઈ જતો હોય છે સરળતાથી મુઠિયા આપણે નથી વાળી શકતા પણ આ રીતે તમે બે ચમચી લોટ રવાનો ઉમેરશો તો તમારો લોટ એકદમ પરફેક્ટ બંધાશે તો તમે જોઈ શકો છો હવે હવે આપણો લોટ સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે તો આપણે સારો એવો મસળી લઈશું તો આપણો લોટ મુઠિયા વાળવા માટે તૈયાર છે તો આપણે એમાં ત્રણ મોટા મોટા લોઆ કરી લઈશું મુઠિયા બનાવવા માટે ત્રણ એક સરખા કરી લેવાના તો આ રીતે આપણે ત્રણ મોટા લોઆ કરી લીધા છે તો હવે થોડુંક આપણે તેલ લગાવી લઈશું હાથમાં અને આ રીતે મુઠિયા બનાવી લઈશું તો આ રીતના આપણે જાડા મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશું રીતે આ બીજા પણ બનાવી લઈશું જેમ જેમ વધારે સમય લાગશે બનાવવામાં એમ આપણો લોટ ઢીલો થતો જશે દૂધીમાંથી પાણી નીતરે એટલે એટલે આપણે ઝડપથી આ મુઠિયા બનાવીને તૈયાર કરી લેવાના છે તો અહીંયા મુઠિયાને આપણે ત્રણ રોલ બનાવીને તૈયાર કરી લીધા છે તો હવે બાફવા માટે મૂકી દઈશું અહીંયા આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે તો એમાં આપણે બાફવા માટે તો આ રીતે આપણે મુઠિયા બાફવા માટે મૂકી દેવાના છે ઢાંકીને આપણે વીસ મિનિટ જેવું આપણે એને બફાવા દઈશું જેથી કરીને આપણા મુઠિયા સારી રીતે બફાઈ જાય તો 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે ખોલીને જોઈ લઈએ તો આપણે સરીની મદદથી ચેક કરી લઈએ આપણા મુઠિયા ચડી ગયા છે કે નહીં તો આપણે આ રીતે મુઠિયામાં સરી એડ કરીશું તો તમે જોઈ શકો છો આપણા મુઠિયા સરસ રીતે ચડી ગયા છે તો હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું એને થોડી વાર માટે ઠંડા થવા દઈશું તો મુઠીયા આપણા ઠંડા થઈ ગયા છે તો એને આપણે હવે જે રીતના પસંદ હોય તમને એ રીતને કટ કરી શકો છો તો અહીંયા આપણે ગોળ શેપમાં કટ કરી લઈશું આ રીતના આપણે ગોળ શેપમાં કટ કરી લઈશું અહીંયા તમને જાડા પાતળા જે રીતના પસંદ હોય એ પ્રમાણે તમે કટ કરી શકો છો તો આ રીતે આપણે કટ કરી લઈશું સરસ પોચા બન્યા છે તો આ રીતે આપણે મુઠિયાને વઘાર્યા વગર તમે આ રીતે કાચા પણ ખાઈ શકો છો પણ આ રીતે વઘારવાથી તેનો સ્વાદ ડબલ થઈ જાય છે એટલે વઘારીને ખૂબ મજા આવશે ખાવાની કટ કરવો નહીં તો ગરમ ગરમ કાપશો તો ઠંડા થવા રીતે આપણા બધા જ મુઠિયા કપાઈ ગયા છે હવે આને આપણે વઘાર કરી લઈશું તો અહીંયા કડાઈમાં મેં એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તેલ ગરમ થાય એટલે એમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરીશું તો આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે તો એમાં આપણે બે મોટી ચમચી જેટલા તલ એડ કરીશું અહીંયા તમારી પસંદ પ્રમાણે તમે ઉમેરી શકો છો અમને તલ વધારે પસંદ છે એટલે હું મોટી બે ચમચી એડ કરું છું બે લીલા કાપેલા મરચા આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે એ એડ કરી દઈશું

સરસ રીતે વઘારમાં મિક્સ થઈ ગયા છે જો તમને ક્રિસ્પી પસંદ હોય તો તમારે થોડી વાર માટે એને તેલમાં સાંતળી લેવાના એટલે તમારા મુઠિયા ક્રિસ્પી બની જશે તો હવે આપણા વઘારેલા મુઠિયા બનીને તૈયાર છે તો ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી દઈશું અને ગેસને બંધ કરી લઈશું હવે એક ડીશમાં આપણે કાઢી લઈશું તો આપણા સરસ મજાના સોફ્ટ એવા મુઠિયા બનીને તૈયાર છે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા બનીને તૈયાર થયા છે એકદમ સોફ્ટ બન્યા છે જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો